રામચંદ્ર ભગવાન કી જય, સદગુરુદેવ કી જય, લક્ષ્મીદાસ મહારાજ કી જય. આજે માવત ત્રીજ એટલે લક્ષ્મીદાસ બાપાની તિથિ 29મી આ નિર્વાણ તિથિ નિમિત્તે પૂર્વ સંધ્યાથી કાર્યક્રમ ચાલુ છે. પૂર્વ સંધ્યાએ રામાપીરનું અખિયાન, રામાપીરનું કોટપારી તેમજ અમારા ગામના બધા સાથે ભોજન લીધું ને આજે સવારથી ગુરુપાદુકા પૂજન, સમાધિ પૂજન તેમજ બપોર પછી સંતવાણી ભજનનો કાર્યક્રમ છે. દેવરાજભાઈ ગઢવી, કચ્છનું કોહિનૂર, પુનસીભાઈ ગઢવી, નિલેશભાઈ ગઢવી, કવિ શ્યામ ને એચવી સાઉન્ડના સથવારે બપોર પછીનું સત્ર ભજનનું છે. હમણાં જે સત્ર પૂર્ણ કર્યું ધર્મસભામાં, એમાં શ્રી મહામંડલેશ્વર પરમ પૂજ્ય વંદનીય 1008 જાનકીદાસજી મહારાજ કમિદલાથી પધારેલા, તેમજ મહામંડલેશ્વર શિવરામ સાહેબ મોરબીથી પધારેલા, તેમજ બારાપર જાગીરના મહંત શ્રી ભરતદાદા, તેમજ આ પ્રદીપાનંદજી મહારાજ, તેમજ આ અમારા જ આ જે સંસ્થાને નેતૃત્વ કરી રહ્યા છે, આંખ દઈ રહ્યા છે એવા વડીલ શ્રી આ પરમ વંદનીય પૂજનીય કલ્યાણદાસજી મહારાજ હિંગરિયા હરિસાહેબ આશ્રમ ને તેમજ આ સ્થાનના આ વર્તમાન મહંત જગતગુરુ દ્વારાચાર્ય કબીર રવિભાણ આશ્રમ 1008 સ્વામી શ્રી શાંતિદાસજી બાપુના નેતૃત્વમાં હમણાં ધર્મસભાનો પૂર્ણ કાર્યક્રમ થયો. હમણાં મહાપ્રસાદનું પણ કાર્યક્રમ ચાલુ છે. આ વિરાણી ગામ તેમજ આજુબાજુના પ્રદેશમાંથી બધા હરિભક્તો અઢારે આલમમાંથી આજે બધા સાથે મળી એક થઈ નેક થઈ આ દેવતાઓનું ને આપણે આ સ્થાનનું કાર્ય કરી રહ્યા છીએ. કોઈ અહીંયા જ્ઞાતિ જાતિના ભેદ નથી. હા, મેકણ દાદાએ કીધું, હા હિન્દુ કહે રામ રામ, મુસલમાન કહે અલ્લાહ, હા ડાડો મેકણ છે મૂકે બોય ઘર વલ્લા. ને આજે બધી જ્ઞાતિ સર્વોપરી થઈ આજે સમરસતાનું કાર્ય કરી આ અહીંયા સેવાને સુમિરનનું કાર્ય ચાલુ છે ને એ સેવા સુમિરનના કાર્યને દીપાવવા માટે સ્થાનિક બધી સમાજો, હા પાટીદાર સમાજ, યુવક સંઘ, મહિલા મંડળ તેમજ હા રઘુવંશી સમાજ તેમજ અમારું પંચકલ્યાણ તેમજ કેવા તે બધી ક્ષત્રિય સમાજ, હા ચારણ સમાજ, રબારી સમાજ, આજે દલિત સમાજ બધી સાથે મળી આજે આ દેવ કાર્ય કરવા માટે, સેવા કાર્ય કરવા માટે અત્યારે અમને અમારા ઘરે પ્રસંગ નથી, હા આજે આ સમસ્ત ગામના ઘરે પ્રસંગ છે. મંગલ ભવન અમંગલ હારી, દ્રવસુ દશરથ અજીરવિ હારી. જ્યાં મંગલની કામના થાય ત્યાં અમંગલ દૂર થઈ જાય. સાથે મળી રવિભાણ પરંપરાનું આ લક્ષ્મીદાસ બાપાની જે નિર્વાણ તિથિ નિમિત્તે તમે હું સૌ ભેગા થયા છીએ, હા ત્યારે ભજનને ભોજન લઈ અહીંયાથી કંઈક કિરણ લઈ આપણે સર્વ હા સમાજ માટે, રાષ્ટ્ર માટે, ધર્મ માટે કોઈક કાર્ય કરી શકી એવી અહીંયાથી લાગણી માંગણી ને આજ ગામનો આ અમારું ગૌરવ કહી શકાય. પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ શુભકામના ભેજવી છે, તેમજ ભરતભાઈ સોમજાણી, હા રમેશભાઈ તેમજ સ્થાનિક હા બધા પરિવારો સાથે રહી ચેતનભાઈ ઠક્કર, નિલેશભાઈ ઠક્કર, હા નયનભાઈ આૈયાને પણ સંદેશો હતો ને અમારા જ ગામના હા શેઠ પોપટભાઈ પનવેલને પણ યાદી હતી, યોગેશભાઈની પણ યાદી હતી. આ ઠક્કર છગનભાઈ ઠક્કર પણ અહીંયા સાથે મળી ને આ કાર્ય દીપાયું છે. અને આ કાર્યના આચાર્ય હા જય કિશન મહારાજ આચાર્ય, દિલીપ મહારાજ આચાર્ય અને અમારા યજ્ઞવલ્કજી આચાર્ય, વિનુ મહારાજ આચાર્ય તેમજ આ સ્થાનના પૂજારી વાલજી મહારાજ ને આજે બધા આચાર્ય પદ સંભાળી ને આજે આ કાર્યને દીપાયું. આ એમાં યજ્ઞ પૂજા પણ હતી, પાદુકા પૂજા પણ હતી. વિશેષ બધાનું મંગલ થાય એવી શુભકામના, આશીષ. જય સિયારામ. અસ્તુ.